નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, આજે આપણે જસુબેનના pizza ખાવા આવી ગયા છે અને જસુબેનના pizza બહુ જ પ્રખ્યાત છે. તો કેવા pizza મળે છે અને કેવા નહીં, તો આપણે ટેસ્ટિંગ માટે જશું. અને હોમમેડ કે જે એ લોકો પોતે જાતે બનાવે છે અને કેવી રીતના બનાવે છે, એની પ્રોસેસ શું છે અને કેવા pizza છે, તો આપણે અંદર તમને લઈ જવું છું જોવા માટે. ચાલો, આપણે આવી ગયા છે આપણે જસુબેનના pizza કે જૂનામાં જૂના, અને અહીંયા હાથેથી અહીંયા પ્રોસેસ થતી હોય છે. અહીં જાતે જ બનાવતા હોય છે ને સેટ તમે? ઓલી બ્રેડ તૈયાર હોતી નથી ને કે બનાવતા હોય છે? આ દેશી ઓવન કે જેમાં એકદમ અલગ જ મીઠાશ પ્રોસેસ કરી રહ્યા છે બધી છે ને.
દેશી ઓવન છે.
દેશી ઓવન આધુનિક જમાનો હોવા છતાં પણ દેશી ઓવનની જે મીઠાશ આખી અલગ આવે, એટલા માટે એ લોકોએ દેશી ઓવન રાખ્યું છે. હવે આપણે સરસ મજાનો અહીંયા pizza નો ઓર્ડર કરશું કે કયા કયા ફ્લેવરમાં રાખે છે લોકો વધારે.
એમના ફિક્સ જ છે આટલા, એક જ રેટના ફિક્સ pizza છે આ જસુબેન.
કોઈ પણ મંગાવો હોય.
હા, કોઈ બી pizza, Jain, Italian, plain, cheese, કોઈ બી મંગાવો, એક જ ભાવ છે. ઇટાલિયન pizza આપી દો, બરાબર ને?
ઇટાલિયન pizza મંગાવ્યા છે, જોઈએ આપણે ટેસ્ટ કરીએ છીએ કેવો ટેસ્ટ છે. નોર્મલી તો આપણે બ્રેડ વાળા જે બ્રેડથી બનતી હોય છે જે pizza, પણ આ તો આખા હોમમેડ કે જે એ લોકો પોતે જાતે બનાવતા હોય છે. તમે જોયું કે એ લોકો આ કેવી રીતના બનાવે છે, આપણે જોઈએ છે. હવે ટેસ્ટ કરશું હવે.
લોટ છે.
લોટથી બધા.
હા, પોતાનો લોટ છે.
હાથેથી પ્રેસ કરીને રોટલી ટાઈપ બનાવી રહ્યા છે કે જે મેંદાનો લોટ, ઘઉંનો લોટ, રોટલો એક પડ વાળો જ થાય ને એમાં કે બે પડ વાળો આવે?
નહીં, એક જ.
એક જ પડ વાળો. વધારે લોકો ગયા pizza મંગાવતા હશે અહીં ખાવામાં?
ઇટાલિયન.
ઇટાલિયન જ વધારે ખાય. જે ટોમેટા કેચઅપ જે આખી પ્યુરી ગ્રેવી આખી કમ્પ્લીટલી, મસાલો ને બધું તૈયાર જ હોય અંદર.
ગ્રેવી આવે, ટોમેટોની જે ગ્રેવી હોય. બધું આમાં બધું રેડી છે.
ઓકે, એ શેકાઈ જાય પછી પણ ઉપર પાછી બીજી વાર ગ્રેવી,
એટલે હાફ શેકીએ પછી ગ્રેવી.
બીજી વાર ને પછી ડુંગળી, કેપ્સિકમ નાખી.
કેપ્સિકમ, ડુંગળી ને મરચા ને એકવાર તો શેકી નાખી છે અને પાછું પાછું જે ઓલું ટમેટા કેચઅપ વાળું સાથે ને ડુંગળી નાખીને ફરી બીજી વાર શેકી છે.
કેટલી વારમાં શેકાય છે?
મિનિમમ 15 મિનિટ જેવું લાગે એક pizza.
15 મિનિટ જેવો ટાઈમ થાય. ઓકે, 15 મિનિટ રાહ જોશું આપણે. આપણો આવી ગયો છે ઇટાલિયન ચીઝ pizza. હવે આપણો ઇટાલિયન pizza આવી ગયો છે, ચીઝથી ભરપૂર, અને જે આપણે નોર્મલ pizza કહીએ ને એના કરતા અલગ છે. બહુ જ મસ્ત છે, કડક કડક છે. જે આપણે જે સોફ્ટનેસ જોઈએ ને એવું સોફ્ટનેસ કરતાં પણ જે આખી ભાખરી ટાઈપ ઉપર પીઝો છે અને જે સાથે સોસ ને જે અંદર બધી જે મસાલા નાખીને કમ્પ્લીટ કર્યો છે ને, સુપર ટેસ્ટ. અને જે શરૂઆત કરી હોય ને કોઈ pizza ની અંદર દેશી pizza બનાવવાની, જે હોમમેડ pizza, એ જસુબેન.
અરે, કેટલું જૂનું છે આપણે આ?
અને ahemdabadની અંદર બહુ જૂનામાં જૂના છે. મને તો બહુ મજા આવી ગઈ, સુપર. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા નવા વિડીયો લઈને આવતા રહેશું. અને અહીંયા જસુબેનના pizza ખાવાનું તમે ભૂલતા નહીં, કારણ કે જસુબેનના pizza એક નંબર બને છે અને ખાસ જે હોમમેડ ટાઈપ છે એટલે એકદમ સુપર છે, હાઇજેનિક વાળી વસ્તુ છે. મને તો બહુ મજા આવી ગઈ. આવી રીતના કંઈક નવા વિડીયો લઈને આવતા રહેશો. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જસુબેનના pizza ખાવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ એન્ડ જય હિન્દ. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, આજે આપણે Swastik ragda patis ખાવા માટે પહોંચી ગયા છે. બહુ જ પ્રખ્યાત છે અને બહુ જ ચોખ્ખા ઘીમાં પેટીસ બનાવે છે. અને તમે જોઈ શકો છો કે પેટીસ કેવી રીતના બને છે અને કેવી રીતના નહીં, તો આપણે આજે વિડીયોમાં જ દેખાડી દઉં તમને. આજે પેટીસ ખાવા માટે પહોંચી ગયા છે. તમારી પેટીસ બહુ વખણાય છે કાકા. ચોખ્ખા ઘીમાં બનાવો તમે? અમૂલ ઘીમાંથી. તમે જોઈ શકો છો અમૂલ ઘીમાં ચોખ્ખા ઘીમાં બનાવતા હોય.
છે ને, બધા નકર તેલમાં બનતી હોય ને પેટીસ,
घी में बनती है अमूल घी में।
નકર આપણે તો મેં તેલમાં ખાધેલી છે પેટીસ. હવે આજે ચોખ્ખા ઘીની પેટીસ આપણે ટેસ્ટ કરશું કે કેવો છે ટેસ્ટ. કેટલા વાગે ચાલુ કરો કાકા?
2-2.5 बजे चालू करो,
2 વાગે. અને રાત્રે
10 10:30 बजे।
10, 10:30 વાગે. અને ફરાળી પેટીસ પણ, આ ફરાળી ને બધું બે મિક્સ એક જ કહેવાય છે કે?
वो फरारी में रगड़ा नहीं आता है,
હા, બરોબર. અને ઓલામાં ડાયરેક્ટ સાદી. આમાં બટાકાના મસાલામાં શું શું આવે છે?
बड़ा क्या आता है,
ખાલી બટાકા, વટાણા કે એવું કાંઈ કોઈ વસ્તુ નહીં. આ છે આપણી જે રગડાવાળી પેટીસ, અને ફરાળી પેટીસમાં એકલી બટાકા જ આવશે
चटनी आया।
ચટણી સાથે. ટેસ્ટિંગ કરશું આપણે કેવું છે ને કેવું નહીં. ગરમા ગરમ ફ્રાય થઈ રહી છે પેટીસ, એટલે પછી તો ખાવાની મજા જ આવે ને. ચોખ્ખા ઘીમાં બનતી હોય, અમૂલ ઘી, બટર તો ખરું પણ ઘી તો પછી કાંઈ ઘટે જ નહીં ને. કેટલા વર્ષથી છે કાકા તમારું આ?
हो गए 25-30 साल हो गए।
25 વર્ષ. બહુ જ જૂના છે, 25 વર્ષ થઈ ગયા છે. આજે હું ને રાજભાઈ જોઈએ છે, આજે મોજ લઈ રહ્યા છે.
મોજ લઈ રહ્યા.
ઘણા બધા કહેતા હતા, રાજભાઈ આજે તમે ચાલુ કરવા. આજે હું કઈ બોલીશ નહીં, આપણા કેમેરામેન ભાઈ રાજભાઈ જ આજ બધું નક્કી કરશે કે શું.
મને તો ન આવડે ને કમલેશભાઈ,
અરે યાર, ટેસ્ટ કેવો છે એ કયો,
અલગ જ છે.
અલગમાં શું ફીલ થાય છે?
પેટીસનો સ્વાદ આવે, અલગ જ આનંદ આવે.
જે ચોખા ઘીમાં બનાવેલું, ચોખા ઘીનો જે ટેસ્ટ આવે છે અને જે બટાકા, એ લોકોએ જે બટાકાના મસાલાની અંદર કોઈ જાતનું કઈ યુઝ નથી કર્યો, વટાણા કે એવું કાંઈ, એ લોકોએ રગડાની અંદર જ યુઝ કર્યો છે. પણ ટેસ્ટફુલ પેટીસ છે.
છોલે ચણા હે ને માથે.
અને જે ડુંગળી ઝીણી ઝીણી કાપીને અને જેનો ટેસ્ટ આવે છે ખાટો મીઠો, ચટણી બટની નાખીને બનાવ્યું છે.
ગરમા ગરમ ને બહુ જ મજા આવે એવું ટેસ્ટ છે. તમારો જો ફરાળ ઉપવાસ હોય તો ચોક્કસથી તમે પેટીસ ખાઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે જો અત્યારે પેટીસ ગરમા ગરમ ફ્રાય થઈ રહી છે, બધી એક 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 કમ્પ્લીટ કરીને ચોખા ઘીમાં તરે છે, એટલે જે એનો ટેસ્ટ એક નંબર આવે છે. બહુ જ મજા આવે એવું કામકાજ છે. બરોબર છે ને રાજા? 10 માંથી કેટલા આપવાના?
10 માંથી 9.
આપણું 10 માંથી 10 છે, કારણ કે અહીંયા એ લોકો જે ક્વોલિટી મેન્ટેન બહુ સારું કર્યું છે, ચોખ્ખા ઘીમાં બનાવ્યું છે, એટલે હું 10 માંથી 10 આપું છું. અને ચોખ્ખાઈ બહુ સારી છે, જે બીજા કરતા જેવું નથી, આપણે એ સામું જ બનાવે છે. એટલે મને પેટીસ ખાવાની તો મને મજા આવી ગઈ, રાજભાઈને પણ મજા આવી ગઈ. સારું સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવતા રહીશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ખાવા આવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ, જય હિન્દ.